રાજકોટમાં છેલ્લા એક મહિનાથી ડેન્ગ્યુએ દેખા દીધી છે. રાજકોટની Civil અને ખાનગી હોસ્પિટલોમાં છેલ્લા એક મહિનાથી આસપાસના વિસ્તારના દર્દીઓ ડેન્ગ્યુની સારવાર લઈ રહ્યા છે. રાજકોટ શહેરની વાત કરીએ તો રાજકોટમાં છેલ્લા એક વર્ષમાં ડેન્ગ્યુના એકસો બે અને છેલ્લા ત્રણ મહિનામાં ઇઠ્યોતેર કેસ નોંધાયા છે. દવાખાના અને હોસ્પિટલોમાં દર્દીઓની કતાર લાગેલી છે. વાયરલ ઇન્ફેક્શનથી તાવ, મેલેરિયા જેવા રોગોના પણ દર્દીઓ વધી રહ્યા છે.
રાજકોટ શહેરમાં પહેલી જાન્યુઆરીથી અત્યાર સુધીમાં એકસો બે કેસ થયેલા છે ડેન્ગ્યુના પોઝિટિવ કેસ. અને આ ડેન્ગ્યુના કેસ છે એ સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બરના આ છેલ્લા દિવસોમાં વધવા પામેલ છે, જે સામાન્ય રીતે ચોમાસાની ઋતુ બાદ જોવા મળે છે. એના ઇઠોતેર કેસ જોવા મળે છે. આ અંગે રાજકોટ કોર્પોરેશન અને કમિશનર સાહેબ ચિંતિત છે.
ડેન્ગ્યુના સૌથી વધારે કેસ વેરાવળ સોમનાથમાં નોંધાયા છે. હા, રાજકોટ Civil હોસ્પિટલમાં એકસો બારથી વધારે ડેન્ગ્યુના દર્દીઓ સારવાર લઈ રહ્યા છે.
બે બે ત્રણ દિવસ treatment લીધી, તે ત્યાં એનું પર્સન્ટેજ જે ઓલું આવતું હતું એ બહુ ઓછું આવતું હતું, ડાઉન જતું હતું. એ પછી મને ડૉક્ટરે કીધું કે તમે અહીંયા જે આપણે સારવાર જે જોઈએ જોઈએ એવી મળશે.
રાજકોટ તેમજ આસપાસના પંથકમાં ફેલાયેલા ભારે રોગચાળાને પગલે રાજકોટની Civil હોસ્પિટલમાં દર્દીઓને લોબીમાં ખાટલા નાખીને અને નીચે ગાદલા નાખીને સારવાર લેવાની ફરજ પડે છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, રાજકોટ.